વંદે શીતલામ દેવી રાસભસ્થામ દિગંબરામ માર્જનિકલ શોપિતામ શૂર્પાલંકૃતમસ્તકામ. હું શીતળા માતાને વંદન કરું છું, જે ગધેડા પર આરોહિત છે, દિગંબર છે, હાથમાં ઝાડુ અને કલશ ધરાવે છે અને માથા પર સૂપથી શોભિત છે. શીતળા સાતમની હાર્દિક શુભેચ્છાઓ. ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની સાતમના દિવસે વ્રત થાય છે. આ દિવસે અગ્નિપ્રયોગ નહીં, એટલે કે ગઈકાલે બનાવેલું ઠંડુ ભોજન લેવાય છે. માતાને ભોગ, ધૂપ, દીવો, અક્ષત, ફૂલ અર્પણ કરીને શીતળા સાતમની વાર્તા સાંભળવામાં આવે છે. વાર્તા મુજબ એક ગામમાં લોકો ભાદરવા મહિનાની સાતમના દિવસે શીતળા માતાનું વ્રત કરતા હતા. એક વર્ષે એક પરિવારે દિવસે અગ્નિ પ્રયોગ કરી તાજું ભોજન બનાવ્યું. શીતળા માતા ક્રોધિત થઈ ગયા અને ગામમાં બાળકો અને લોકોમાં ચામડીનો રોગ, તાવ ફેલાવ્યા. બધા જ ડરી ગયા, સમજ્યા કે અમે માતાનું વ્રત ભંગ કર્યું છે. તેથી બધાએ માતાની માફી માંગી અને વ્રતના નિયમોને પાળ્યા. માતા ફરીથી પ્રસન્ન થઈ, રોગોને દૂર કર્યા અને ગામમાં ફરીવાર શાંતિ થઈ. તો આવી જ છે માતા શીતળાની કૃપા. તો બોલો શીતળા માતાની જય અને બધાને શીતળા સાતમની હાર્દિક શુભેચ્છા.